માટે લાવ્યા છે ટોપરા, શ્રીફળ લાવ્યા છે ગળગળિયા, આખો કોથળો ભરી આવ્યા હતા. અને આપણે શ્રીફળ વધેરા અમુક અમુક ખરાબ હતા અને બાકીના ટોપરા સારા હતા, એટલે એટલા ટોપરા અત્યારે ખવડાવી છે. રોજ એટલા એટલા ટોપરા ખવડાવવાના છે રોજીને, એટલે હું છે દૂધનું સારું. જો આટલા એક શ્રીફળ, આ એક તગારું, એક સાલા કાઢ્યા, એટલે આપણે લગભગ 10ક શ્રીફળ છે ટોપરા. હાલો, અંદાજિત 500-700 ગ્રામ ટોપરા હશે, વધારે હોય તો ના નહીં. હવે આપણે રોજીને આગળ ધમારી નાખી. બસ બેટા બસ, કમ્પ્લીટ પાછળથી ધમારી નાખી છે. વછેરો આરામ કરે છે, તો ટોપરા દઈ દઈએ આપણે એને. બસ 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 રોજી, બસ બસ. સારો બસ વછેરા હાલે, બસ ઊભી રે, હરેકમાં હલવાનો પગ. બસ હાલો, જો આને ટોપરા ખવડાવી છે. બસ બસ, હાલે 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 હાલે, આમાં મત ખાવા. બસ બસ, બહુ શાંત છે, વાંધો નથી, કોઈ જાતના તોફાન નથી, કાંઈ નહીં. અને વસેરો વ્યવસ્થિત પાંદડીએ પડવા દીધો છે, બરાબર. અત્યારે આપણે ઠાણિયામાંથી બહાર લઈ લીધી છે, કારણ કે ધમારી ને એટલે બહાર તો તડકો હતો, એટલે કીધું બહાર નથી લઈ જવા. અહીંયા આપણે બાવળી બાંધી છે ને એને ખીલે બાંધીને પાછળથી બધું સાફ કરી નાખ્યું છે. થોડીક વાર મા દીકરો અહીં રહે ત્યાં હું ઠાણિયામાંથી વાહિંદું કરી નાખું અને પછી આપણે પંખો ચાલુ કરી દેવી, એટલે ગરમી. હાલો, હું ઠાણિયામાંથી કરું વાહિંદું ચાલુ. આપણે ઠાણિયું જો ખાતરનો દળ સડી ગયો છે, કારણ કે આપણે રાતે કોરું નાખ્યું હતું, એ પછી સવારે બે ફાટ ઠાણ દેવાની હતી ને, તો એક ફાટ ભરીને કોરું નાખ્યું, એટલે વ્યવસ્થિત એ આરામથી બેહી શકે, ઊભી થાય બે. એ પછી ઠાણ દઈ દીધું, પસેડો પડ્યો એટલે આપણે પસેડો લઈ લીધો અને પ્રાગવડ વાવવો છે ત્યાં એ નાખી દીધો છે. એટલે એમાં જો પ્રાગવડે જમાવટ થાય, વસેરો જેમ જમાવટ લે ને એમ પ્રાગવડે જમાવટ લે. અને પાછી એક ફાટ ભરીને નાખ્યું હતું, એટલે બધું એને ભીનું થઈ ગયું છે, લસકો ફર્સ્ટ ક્લાસ. એટલે આને બધું પહેલાં ઢવળી લઉં, પછી ભરીને બહાર જવા દેવી. પછી આસો આસો 2% પાવડર નાખીને એની માથે આપણે પછી કોરું કરી નાખીએ, એટલે વછેરો હુવે તોય નડે નહીં, ચાસડિયા ન થાય, કોઈ જીવાત ન થાય અને એને આરામદાયક ગાદી થઈ જાય. અને નીચે આપણે આજે ખુલ્લું દેખાય છે ને નીચે, તો ત્યાં આપણે આજ તો શું છે લાઇટ નહોતી એટલે બુંગણ બાંધ્યું નથી, પણ હવે આપણે અહીંયા બુંગણ બાંધી દેવાનું છે, એટલે વછેરો શું છે પગ એમાં જાય નહીં. અત્યારે એમને આપણે જાળી કરી નાખી છે, એટલે અહીંયા સલાખો બાંધી દેવું, અહીંયા બુંગણ બાંધી દેવું, એટલે વરાછા ઓલા વછેરાને કંઈ પગમાં ઈજા બીજા થાય નહીં. અને જોવો અત્યારે પાંદડીએ પડી ગયો છે કમ્પ્લીટ. રોજી ટોપરા ખાતી ખાતી ભારે મજા આવી ગઈ છે એને. તો હવે હું કરું આ બધું ભેગું.
હા, બધું બેહારી દીધું છે આમાં કુંડી કુંડી. વસેરાએ આટા માર્યા, ઘોડીએ એટલા ઠેકડા માર્યા, કપાળી નથી હાલતી આમાં, એવું ખૂંદી નાખ્યું. ફર્સ્ટ ક્લાસ ખાતર થઈ ગયું છે. આપણે બધું ઢવળીને ભરી લેવાનું છે. નવું આમાં પાછું ખાતર નાખી દેવી આપણે, એને ગરમી ન થાય, બે હવાની મજા આવે એવું કરવું છે આપણે. અંદાજિત 10 તગારા તો પાક્કા આપણે એટલું છે આ. હું તો પંખો ચાલુ કરું, ગરમી જેટલી છે. પહેલાં પંખો ચાલુ કરી દઉં, પછી ભરું. અને વસેરો છે આપણે પંચ કલ્યાણ છે. પહેલાં એવું લાગતું હતું કે, પણ એક પાછળના પગે જવાબ આપી દીધો છે. પંચ કલ્યાણ વસેરો છે, હવાર નહોતું દેખાતું, પણ અત્યારે તમે જોવો, બે આગળના પગ ગોઠણ સુધી ધોયેલા છે, પાછળનો ડાબો પગ અડધે ધોયેલો અને જમણો પગ છે ને એ છે થોડોક એમાં જવાબ મળ્યો છે. પંચ કલ્યાણ વસેરો છે. હવે એ ભલે શેડમાં ઠેકડા મારે આગળ, પછી આપણે ઠાણિયામાં લઈ લેવું. થોડોક વસેરો આટા મારે તો એ પાંદડીએ પડી ગયો છે. હવે આપણે ઠાણિયું સાફ થઈ ગયું છે, જો એકદમ ક્લીન કરી નાખ્યું છે આપણે. થોડુંક હમણાં કૂસો નાખવો હતો, પણ એવું છે કે હજી કૂસો નાખવામાં છે, વસેરો આગો પાછો થાય ને એટલે ઘોડી પાછ પગ ઢવડી ઢવડીને અને બધું એક જગ્યાએ ભેગું કરી દે છે, ખાડો પાડી દે છે. બાકી ઓમ કમ્પ્લીટ છે, ચોખ્ખું. કૂસો છે એમ હાવ આપણે કાઢી નથી નાખ્યો. એટલે હવે મા દીકરાને બેને અંદર પૂરી દેવી. એટલે પંખા હેઠે, પંખો આપણે ધીમે જ રાખ્યો છે, કારણ કે નો એને ગરમી થાય કે નો ટાઈટ લાગે, ખોટું વસેરાને ટાઈટ લાગે. અહીંયા તો જુઓ ગરમી ચડી ગઈ છે. એટલે હવે આપણે એને અંદર ઘોડીને લઈ લેવી, વસેરાને લઈ લેવી અંદર.
જય માતાજી મિત્રો. તો જો આપણે બધાય ગૌ સેવકો આવી ગયા છે અને આપણે વાડીએ પ્રોગ્રામ કરવી છે વણેલા ગાંઠિયાનો. અમારે છે નીરવભાઈ નાના મુંજિયાસરથી, સૈમિલભાઈ બોરાડ, લાલભાઈ, ઉદયભાઈ, એ ત્રણેય છે મોટા મુંજિયાસરથી. અને અમારે જુઓ અત્યારે આજે ઘોડીએ ઠાણ દીધું એટલે એ ખુશીમાં નથી, પણ આપણે ગૌ સેવકો સુરતથી આવ્યા છે અને બધે બગસરાથી બધે ભેગા કર્યા, કીધું હારે બધે શેરનું કામ હાલે છે તે મહેનતમાં હોય. અમારે જો આ ભાર્ગવભાઈ છે સુરતથી આવ્યા છે, એટલે એ આપણે ગૌ સેવકોને ભેગા કર્યા છે. જોવો જમાવટ છે. આવી મોજ છે આપણી વાડીની, જોવો. તો આવો બધાય ગાંઠિયા ખાવા મિત્રો. હજી આપણે જોવો સુલો જગ્યો એટલે વળી તમને એમ થાય કે હવે વાંહેથી તમે કીધું, અગાઉ કીધું કહી દેવી, હજી આપણે સ્ટાર્ટિંગ કર્યું છે. હાલો મિત્રો, ઘાણવો મીડો નીકળવા ગાંઠિયાનો. જોવો પટ્ટા પાડી દીધા છે હો બાકી આમ હાઈવે કર્યો, નેશનલ હાઈવે. આમ જોવો ક્યાંય રોદો નહીં, ખાડો નહીં, કાંઈ નહીં, બમ્પ નહીં, એવા પટ્ટા પાડ્યા છે. કારીગર છે અમારે નીરવ હતા છે. આમ જોવો, ઓહ ક્યાંય તૂટતોય નથી ગાંઠિયો, પીંડો એક લોટ લે પણ ધુવાડો એમ થાય છે બાકી, કારણ કે ઘાર આવી ગયો લાકડામાં, તાણ પડે ને એને બળવામાં. અને અમારે મોજીલો ડાયરો મહેફિલમાં બેસી ગયો છે. તો હવે આવો હાવ ડાયરો ગાંઠિયા ખાવા, પછી હું છે ઠરી જાય એટલે ઝડપથી આવી જાવ. દિલપા કઢી પીજે હો ભાઈ. હા, સુરતી કઢી સ્પેશિયલ. હા છે વાડીની મોજ. આમ જોવો હસી હસી લાઈટો દેખાતી છે તમને સેટી સેટી. એ હાવે જ બગડાટી બોલાવતા હોય, આવેલું દેતા હોય ને એ આ ગાંઠિયાની મોજ આવતી હોય. મસલા નથી, નકર હજી ઓર મોજ આવે. એકાદ વાંહે ખંજોળવામાં હોય. જોવો ગરમે ગરમ ગાંઠિયાના કઢી જાવ, વાટકો મોઢે માંડું છું હો.
જો ભાઈ યોગેશભાઈ ને ગાંઠિયા દ્યો.
નાખો નાખો બાપુજી. જરીક જ ઉપર. બસ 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 બસ. તાણ કરી કરીને ખવડાવે છે. આમ જોવો આ બધાનો ભાવ કેવો છે, આપણે ખૂટવાડવાના છો આ. આવો બધા આમ જોવો ગાંઠિયાને ખાલી વખાણ કરવું એવું નથી, હકીકતમાં એવા પટ્ટા પાડી દીધા છે. આમ જોવો એ ઘટે નહીં, હોઠે ભાંગે એવા ગાંઠિયા છે, દાંત વગરના હોય ને એ સાવી જાય, પાણી પાણી થઈ જાય. અરે કાંદો તો લુખો ખાવો પડે છે, કઢી એમને પીવી પડે છે એવું કા પાણી થઈ જાય છે ને.
અરે કાંઈ ઘટે નહીં એમાં.